સુરતના વાતાવરણમાં અચાનક આવ્યો પલટો, ત્યારે કમોસમી વરસાદની અસર સુરતના મેળા ઉપર પણ જોવા મળી છે. ત્યારે સુરતના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે આવેલ મેળામાંથી ચકડોળોને ઉતારવામાં આવ્યા છે. હવામાન વિભાગની આગાહીને અનુસાર આ પગલાં લેવામાં આવ્યા. સુરતના વાતાવરણમાં બે દિવસથી અચાનક પલટો આવ્યો છે, ત્યારે ભારે પવન સાથે કાળા ડિબાંગ વાદળો પણ ચડી આવ્યા છે. ભારે પવનને કારણે ધૂળની ડમરીઓ પણ ઉડવા લાગી છે. કમોસમી વરસાદની અસર સુરતના મેળામાં પણ જોવા મળી છે. ત્યારે સુરતના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે આવેલ મેળામાંથી મોટા ચકડોળોને ઉતારવામાં આવ્યા છે. ત્યારે હવામાન ખાતા દ્વારા ભારે પવન અને વરસાદની આગાહીને પગલે આ પગલાં લેવામાં આવ્યા છે.
ગુજરાતમાં જે રીતે કમોસમી વરસાદ અને ખાસ કરીને જે રીતના દક્ષિણ ગુજરાત સહિતમાં જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને તે મુજબનો જે ગત રાતથી જ વાત કરીએ તો વરસાદ છે અને પવન ભારે સાથે જે રીતના દ્રશ્યો સર્જાયા હતા, એટલે કે ઝાડ પડવાની ઘટનાઓની સાથે સોલાર પેનલ પણ ઉડી હતી, એટલે કે ભારે પવન સાથે જે રીતે વાવાઝોડાની જે રીતના દ્રશ્યો હોય તે રીતની તબાહી જોવા મળી હતી. ત્યારે જે પ્રમાણેનો હજુ હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી છે અને તેને લઈને સુરતમાં જે રીતે જોઈ શકાય છે દ્રશ્યમાં કે ત્યાં મોટો જે રોયલ મેળો છે તેમાંનો આ જે ઝૂલા છે, એટલે કે આ સગડોળ છે તે ઉતારી લેવામાં આવ્યા છે.
હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી કરવામાં આવી રહી છે અને કમોસમી વરસાદ surat શહેરની અંદર વરસી રહ્યો છે, ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે અગમચેતીના ભાગરૂપે અઠવાલાઇન્સ ખાતે આવેલા રોયલ મેળા જે છે તે અત્યારે આયોજકો દ્વારા બંધ કરવાનો નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે.
અને જોઈ શકાય છે તે મુજબ કે કારણ કે લોકોને ખાસ કરીને જે આગમચેતીના ભાગરૂપે પગલાંના જોઈને આ રીતે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે.
આપણે મેળાના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે મોટા રાઇડ્સ આવેલા છે તે રાઇડ્સ જે છે તે બંધ કરવાનો નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે.
અને લોકો અહીં અને સુખાકારી માટે અને ખાસ કરીને કોઈ અકસ્માત ભારે વરસાદને કારણે ન સર્જાય તે માટે મેળા સંચાલક દ્વારા જે આ રોયલ મેળો છે તેમાં અત્યારે હાલ સગડોળ છે તે બંધ કરી દેવામાં આવે છે.
આ ચકડોળના જે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જ્યાં ચકડોળ પર આવેલા જે ટોકરી છે તે અત્યારે ઉતારી લેવામાં આવી છે.
પરંતુ મહત્ત્વની વાત છે કે હજુ પણ વરસાદની આગાહી અને ભારે પવન સાથે વાવાઝોડાની જે આગાહીના પગલે આગમચેતીના ભાગરૂપે આ મેળામાં સગડોળ છે તે ઉતારી લેવામાં આવી.
આજે ચકડોળ પર જે અહીં આવતા લોકો બેસતા હોય છે, મજા માણતા હોય છે, પરંતુ અગમચેતીના ભાગરૂપે આયોજકો દ્વારા આજે મોટી રાઇડ્સ પર જે ટોકરીઓ લગાવવામાં આવી છે તે ઉતારી દેવામાં આવી છે.
સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, janadeshnews, surat.
એટલું જ નહીં, પરંતુ જે રીતના